અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની ડમ્પિંગ સાઇટમાં રહસ્યમય રીતે આગ ફાટી નીકળી હતી, જેના કારણે વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ભડકોદરા ગ્રામ પંચાયતની સોલિડ વેસ્ટ નિકાલ માટેની આ ડમ્પિંગ સાઇટમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના કારણે ભારે પ્રમાણમાં ધુમાડો ફેલાયો હતો, જેનાથી આસપાસના વિસ્તારોમાં વાયુ પ્રદૂષણનો ગંભીર ખતરો ઊભો થયો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, આગ લાગ્યા બાદ લાંબા સમય સુધી આકાશમાં કાળો ધુમાડો જોવા મળ્યો હતો. સ્થાનિકોએ આશંકા વ્યક્ત કરી છે કે ડમ્પિંગ સાઇટ નજીક આવેલા સ્ક્રેપ માર્કેટના કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલ વેસ્ટ ઠાલવી તેને સળગાવી દેવામાં આવ્યો છે. તેમણે તંત્ર સમક્ષ આ મામલે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભડકોદરા ગ્રામ પંચાયતના તલાટી રંજનબેને જણાવ્યું હતું કે ડમ્પિંગ સાઇટ પર આગ લાગવાની ઘટનાઓ વારંવાર બને છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ જાણ કરવામાં આવી છે અને તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે.